Thank you.
આજ મારો જન્મદિવસ છે, તો કમેન્ટમાં હેપી બર્થડે કોણ કોણ કહેશો, કમેન્ટ કરી દેજો. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બસ બધા મજામાં થશું. બધાને જય માતાજી, બાપા સીતારામ. તો ગુડ મોર્નિંગ થઈ ગઈ છે મસ્ત મસ્ત. અને આજ તારીખ 15/7/2025, એટલે કે આજ મારો જન્મદિવસ છે. તો કમેન્ટમાં હેપી બર્થડે કોણ કોણ કહેશો, કમેન્ટ કરી દેજો. જોઈશું આપણે હવે કેટલી કમેન્ટો આવે છે હેપી બર્થડેની. અને હરદેવભાઈ અમારે કાંઈક કહેવા માંગે છે. હું કેવું છે હરદેવભાઈ તમારે?
આજ મારા પપ્પા બર્થડે છે, વિડીયોમાં આગળ મનાવી લીધો. પછી મારા પપ્પાનો બર્થડે હાલો તો આવે છે એમ.
હા, મારા પપ્પાનો બર્થડે છે તો વિડીયોમાં બન્યા રહેજો એમ કહે છે. હા, તો એવું બધું છે. તો અત્યારમાં તો મસ્ત મસ્ત નાઈન ધોઈને તૈયાર થઈ ગયા છીએ, માતાજીના પગે લાગી લીધું છે અને હવે છે ને કારખાને જવાનો ટાઈમ થઈ ગયો છે. મમતાજી માથા બાથા ઓળવે છે, હજી તો તૈયાર થાય છે જો. હા.
જય માતાજી, જય બાપા સીતારામ. આજે તો કેતનનો બર્થડે છે. આજ શું પાર્ટી આપે કોને ખબર છે?
એને છે ને સવારમાં જાગીને તરત વિશ કરી દીધી છે. સવારે 7 વાગે જાગીને હેપી બર્થડે કહી દીધું છે. તો તમે પણ ભૂલતા નહીં, કમેન્ટમાં કહી દેજો. જોઈ છે આપણે કમેન્ટ કેટલી આવે છે હેપી બર્થડેની. આપણે વિશ કેટલી આવે છે એ જોવાનું છે, કેમ કે આપણે કોઈ દી આમ સેલિબ્રેશન તો નથી કરતા, પણ આ તો થોડુંક હવે યુટ્યુબમાં આવ્યા છે તો કરવી આપણે.
Thank you, happy birthday.
હા, thank you ભાઈ. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હવે આપણે કારખાને જવાનો સમય થઈ ગયો છે, તો જવા દઈએ કારખાને આપણે. અત્યારે છે ને 12:30 અંદાજે થયા હશે અને કારખાનેથી ઘરે આપણે જમવા વહી આવ્યા છીએ. અને આજ આપણો બર્થડે છે, ખબર જ છે, એટલે આ છે ને 5 સ્ટાર.
Chocolate મારી માટે. Thank you.
Birthday celebration થઈ ગયું છે હવે. ઓકે.
લ્યો, બટકું તમે ભરો.
મારે નથી ખાવી, તમારે હાટું જ છે.
એવું થોડું હાલે, એમ ન હાલે.
બર્થડે પાર્ટી ઉજવી નાખી અત્યારે બપોરે કા? હે?
સાંજે બાકી છે.
સાંજે કાંઈક રાંધી નાખજો, બીજું હું.
હોટલમાં નહીં લઈ જાઉં?
હોટલમાં ન જવાય. મમ્મીને દેજો. કાંઈ નહીં, હાલો ફેમિલી, તો હવે તો મસ્ત મજાનું જમવાનું તૈયાર કરે છે, આપણે જમી લેવી. મસ્ત મજાનું જમવાનું તૈયાર થઈ ગયું છે. જમવામાં છે ને આખા રીંગણા છે, રીંગણાનો કટકા, કઢી ખીચડી.
આ રીંગણા અમે ઘરે બનાવ્યા છે, આ પાડોશી ત્યાંથી આવ્યું છે. તો આપણે જમવા બેસી ગયા છીએ ને હરદેવને એ હરદેવ તો નથી આવતો, એ તો બેસી ગયો જમવા. કા જો ચોકલેટ ખાય છે. કાંઈ નહીં, હાલો મસ્ત મજાનું તૈયાર થઈ ગયું છે, જમી લેવી આપણે, જમી આરામ કરી લેવી ઘડીક વાર આપણે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ મોટા વરાછા ને આપણે હારે જો આ પાછળ દેખાય છે ભાઈ નિલેશ કરણિયા, આપણો નાનપણનો ભેરું છે અને આજ એની હારે હારે મારે બર્થડે છે અને એનો બર્થડે છે. આજ બે ને એક જ તારીખ છે અને બે હારે જ ભણતા, તો છે ને એને પણ કમેન્ટમાં કહી દેજો હેપી બર્થડે એમ. તો કાંઈ નહીં, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હવે તો અત્યારે અહીં પણ આવ્યો છું આટો મારવા. તો મિત્રો અત્યારે આપણે છે ને નેરવાળા મેલડીમાં આવી ગયા છીએ દર્શન કરવા માટે. અને અત્યારે પબ્લિક છે ને મંગળવારના દિવસે બહુ હોય છે. તો જુઓ અત્યારે આ બધું જે પબ્લિક તમે જોવો છો ને, આ બધું પબ્લિક છે ને તાવા કરવા માટે આવે છે અત્યારે. અને આ રહ્યું આપણે મેલડી માતાનું મંદિર, નેરવાળા મેલડીમાં. તો આપણે દર્શન કરવા માટે આવી ગયા છીએ. આપણા મિત્રો હજી એક બે આવે છે, એની વાટે બેઠા છીએ, તો હમણાં તમને પણ દર્શન કરાવી છીએ. તો ફેમિલી અત્યારે છે ને આપણે મંદિરે જઈને ઘરે વહી આવે છે ને 8 વાગી ગયા છે. તો આપણે છે ને અત્યારે બર્થડે પાર્ટીમાં શું લાવ્યા છે ખબર છે? જુઓ.
પુલાવ.
હે?
પુલાવ.
ચોખા એમ કે ને, પુલાવ શું કે?
પુલાવ કહેવાય, ચોખા ન કહેવાય.
એ તો હોટલમાં બનાવે એટલે પુલાવ કહેવાય, નકર તો ચોખા જ છે ને. એ તો
હા, ચોખા ચોખા ન.
વઘારેલા ભાત એમ જ કહેવાનું ને આપણે તો દેશી ઓલા.
મને મંદિરે નહીં જવાના બાપા સીતારામ.
મંદિરે જઈ આવ્યો હું હવે. કાંઈ નહીં, જો પુલાવ લઈ આવ્યો છું અત્યારે, બીજું કાંઈ તો લાવ્યો નથી, કેમ કે આપણે બહુ કા
બહુ ભૂખ લાગી નથી તો પુલાવ ખાઈ લઈ. આ ભાજી છે, ભાજી ને ભાખરી.
આ ભાજી કેમ પુલાવ વાળા આપે?
મને શું ખબર, હું પહેલી વાર આવી છે.
આ પુલાવ ને હારે છે ને ભાજી આવી છે. હવે ખબર નથી કઈ રીતનું હોય ઈ.
નાખી દે, નાખ.
પુલાવ ભાજી ખાવાની છે કે પછી
લઈ.
ખાઈ લેવી જે હોય આપણને મળ્યું છે તો હું તો કાંઈ નહીં. હવે છે ને હમણાં ખાઈ લેવી અને પછી આ લોકોને છે ને ક્યાંક એવું લાગે તો બહાર લઈ જાઉં આટો મારવા. તો મિત્રો અત્યારે જમી કરીને આપણે આવીએ છીએ તાતીના પુલે. તો જો મસ્ત મસ્ત પવન આવે છે અને આપણે બેઠા છીએ વાહરવા. અને હરદેવ ને હેતુ છે ને બે રમવા મળ્યા છે. જો હેતુ અહીંયા રમે છે અમારે, હેતુ અને હરદેવ જો અહીંયા રમે છે.
અત્યારે શું કે વાતાવરણ મસ્તીનું હોય કે નહીં, તો અત્યારે રાતનો નજારો અલગ હોય તાપીના પુલે દિવસે કરતા. તો અત્યારે બેઠા છીએ અને ઘડીક વાર બેસ્યું આપણે, પછી ઘર બાજુ આપણે. જોઈ બે જો કેવા બાંધે છે, જુઓ રમે, મજા આવે છોકરાને. શું હોય બીજું અત્યારે? એ તો કાંઈ ને કન્ટિન્યુ વિડીયોમાં રહેજો. હમણાં ઘરે જ આવી પાછા આપણે. હરદેવને છે ને ગુલ્ફી ખાવી છે, એટલે માટલા ગુલ્ફી લઈ લીધી. કાર દેવ ગુલ્ફી ખાવી ને? તો મમતા માટલા ગુલ્ફી લેવા ગઈ છે અહીંયા પાછળ. આવડે પુષ્પરાજ, પુષ્પરાજ ગુલ્ફી છે કા? કાંઈ નહીં, ગુલ્ફી લઈને આપણે ઘેરે જવાનું છે, તો ઘેરે જવા દેવી. આવી તો ફેમિલી માટલા ગુલ્ફી ખાવા. તો ગુલ્ફી લઈને વહી આવ્યા છીએ ઘેરે. હવે ખાવાનું શરૂ કરી દઈએ. કાર દે. હા જો એને હાટું લેવા તો કાંઈ નહીં, હાલો હાલે પકડ તો ખરા. તો ગુલ્ફી લઈને આપણે ઘેરે વહી આવે છે ને ગુલ્ફી હવે ખાઈ લેવીએ. તો હવે છે ને મળશું પાછા એક નવા બ્લોગ થતો. તો બધાને જય માતાજી, બાપા સીતારામ ને ગુડ નાઇટ. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો કરી નાખજો. ટાટા, બાય બાય બધાને.